નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભૂતકાળમાં પણ ટીઆરબી જવાન અને પોલીસ કર્મચારીઓના તોડકાંડના બનાવ સામે આવી ચૂક્યા છે. ગુજરાત પોલીસની છબી ખરડાઈ ચૂકી છે. હજી પણ કેટલાક પોલીસ કર્મચારીઓ છે તેમના પેટનું પાણી નથી હલતું. ગુજરાત પોલીસની છબી બદનામ કરવાના તેઓ પ્રયાસો કરે છે અને આવી જ ઘટના થોડા દિવસ પહેલા બની હતી, જ્યાં ahmedabadના નિકોલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવતા દાસ્તાન સર્કલ પાસે એન્ડ ટ્રાફિક પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ અને ટીઆરબી જવાને એવા આરોપ સામે આવ્યા કે વેપારી પાસેથી પાંચ લાખથી વધુ રૂપિયાનો તોડ કરી નાખ્યો. આ ઘટનાના પગલે વેપારી દ્વારા સ્થાનિક પોલીસનો સંપર્ક કરવામાં આવ્યો. નિકોલ પોલીસ સ્ટેશનમાં જ્યાં તોડકાંડનો મામલો સામે આવ્યો તે બાબતે ફરિયાદ નોંધવામાં આવી, જે મામલે પોલીસે આરોપીઓ સામે ગુનો દાખલ કરીને ધરપકડ કરી છે. જેમાં આ ઘટનાને લઈને શું કહી રહ્યા છે ahmedabadના એસીપી કૃણાલ દેસાઈ, તેમને સાંભળો.
નિકોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં દાસ્તાન સર્કલ પાસે એક વેપારી જઈ રહ્યો હતો. વેપારીને રોકીને જે I division traffic police station છે, ટ્રાફિક પોલીસ સ્ટેશન અથવા કોઈ ટીઆરબીના માણસો દ્વારા એ વેપારી પાસેથી ઓનલાઈન તેમજ કેશ મળીને આશરે પાંચ લાખ અઠ્યાસી હજાર જેટલા રૂપિયા પડાવવામાં આવેલા હતા. જે બાબતે નિકોલ પોલીસ સ્ટેશનમાં ટીઆરબી તેમજ પોલીસની વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો. જેના આધારે નિકોલ પોલીસ સ્ટેશન દ્વારા તપાસ કરતા અગાઉ બે ટીઆરબી રાજેશ પટેલની તેમજ વિશાલ પટેલની ધરપકડ કરવામાં આવેલી હતી અને એ દરમિયાન બીજા એક ટીઆરબી અને એક પોલીસ કર્મચારીનું નામ ખુલેલું હતું, જેના આધારે જે પોલીસ કર્મચારી હતા નાગજીભાઈ શંકરભાઈ, નાગજીભાઈ શંકરભાઈની અરેસ્ટ કરવામાં આવેલી હતી અને એના બે દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલા હતા. અને જે એક અન્ય આરોપી બાકી છે અજય અજય વિનોદભાઈ, એની આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, આ નાગજીભાઈનો કેવો રોલ સામે આવ્યો હતો અને બીજા ટીઆરબી જવાનો ને એ લોકો વચ્ચે કેવી રીતના આખું ઘટના બની?
જે પોલીસ કર્મચારી છે નાગજીભાઈ, એ જ્યાં બનાવ બન્યો એ દિવસે ત્યાં સ્થળ ઉપર હાજર હતા અને એમની સૂચના મુજબ જ જે ટીઆરબીના કર્મચારીઓ છે એ કામગીરી કરતા હતા તેમજ ગાડીઓને રોકીને પૂછપરછ કરતા હતા. અને એ જે ગાડી, જે વેપારીની ગાડી રોકવામાં આવેલી હતી એમની સૂચનાથી જ રોકવામાં આવેલી હતી અને ત્યારબાદ એને ત્યાં આગળ જે ટ્રાફિક પોલીસ સ્ટેશનની ચોકી છે, ચોકીમાં જઈને એ લોકો જોડે આ તમામ પ્રકારના વ્યવહાર કરવામાં આવેલા હતા.
સાહેબ, આ પાંચ લાખનો જે વ્યવહાર થયો છે, જે એકાઉન્ટમાં થયો છે, એમાં નાગજીભાઈના કેટલા મળ્યા, ટીઆરબીના કેટલા મળ્યા, એકાઉન્ટ કોનું હતું, એને લઈને શું કાર્યવાહી?
જે એકાઉન્ટ હતું એમાં અલગ અલગ એકાઉન્ટની ડિટેલ્સ અમે મંગાવેલી છે. એમાં એક એકાઉન્ટમાંથી અન્ય એકાઉન્ટમાં કે વારાફરતી એકાઉન્ટ ટ્રાન્સફર થાય છે, એ આખા જે એકાઉન્ટની આખા એકાઉન્ટની લિંક અમે સેટઅપ કરેલી છે. જે પર્ટિક્યુલર આ મુદ્દામાલ હતો કે ભાઈ પાંચ લાખ અઠ્યાસી હજારનો, એની એ લોકો વચ્ચે કોઈ હજુ સુધી વહેંચણી થયેલી ન હતી અને થોડા સમય બાદ જ આ ફરિયાદ નોંધાતા એ લોકો તમામ ફરાર થઈ ગયા હતા અને એકબીજાને મળ્યા ન હતા.
તો એ પાંચ લાખ મળી આવે છે સાહેબ, એ આપણે જપ્ત કર્યા હોય ને એવું કંઈ?
અમને જેટલા જેટલા એકાઉન્ટ મળ્યા હતા એ તમામ એકાઉન્ટ અમે ફ્રીઝ કરેલા છે અને એ એકાઉન્ટમાંથી અન્ય એકાઉન્ટમાં એ જ દિવસે જે અમાઉન્ટ ટ્રાન્સફર થઈ છે એ તમામ ટ્રાન્સફરો અમે ફ્રીઝ કરીને એનું રિકવર કરવાની પ્રોસેસ ચાલુ છે.
સાહેબ, આ બનાવ પછી અન્ય કોઈ ફરિયાદો સામે આવી છે કે કેમ લોકોની?
સર, આ નાગજી
જે આ નિકોલ પોલીસ સ્ટેશનનો જે આ ગુનો દાખલ થયો, એ ગુનો દાખલ થયા બાદ અમારા સુધી અમારા જે રિંગ રોડના પોલીસ સ્ટેશનો છે ત્યાં આગળ અન્ય કોઈ ફરિયાદ હજુ આવેલ નથી.
નાગજીભાઈની સાહેબ ફરજ ક્યાં આગળ હતી? ક્યાં ફરજ બજાવતા હતા?
જે નાગજીભાઈ શંકરભાઈ કરીને છે એ આઈ ડિવિઝન ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે અને જે તે દિવસે આ બનાવ બને એ દિવસે એમનો જે પોઈન્ટ છે એ દાસ્તાન સર્કલ પાસે હતો.
સાહેબ, કેટલા સમયથી પોલીસ ખાતામાં છે કે?
નાગજીભાઈની ઘણા ટાઈમથી પોલીસ ખાતામાં છે અને પોતે છેલ્લા લગભગ એક સવા વર્ષથી આઈ ડિવિઝન ટ્રાફિકમાં હતા.
ઓકે.
આ સમગ્ર ઘટનાને લઈને જે તોડકાંડનો મામલો સામે આવ્યો છે તેમાં નિકોલ પોલીસ હરકતમાં આવી હતી અને જે એન ટ્રાફિક પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ અને જે ટીઆરબી જવાનોની સંડોવણી સામે આવી છે તે મામલે પોલીસે હજી જે ફરાર ટીઆરબી જવાન છે તેની શોધખોળ હાથ ધરી છે. દર્શક મિત્રો, આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે skynet media જોતા રહો.